પોસ્ટે ખાતે ઇકબાલ કે કે જે જે ફતેવાડી રહે છે ઓટો કન્સલ્ટન્ટનું કામ કરતા હતા તેમની કાલે એક વાહનોની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે તેની એમ એવી હતી કે તે આ વાહન ચાલક જે હોય તેના માલિકો હોય જે મોટાભાગે પિકઅપ ડાલા તથા આઈસે ગાડીઓ હતી તેના માલિકોને પોતે પોટર કંપનીનો કોન્ટ્રાક્ટ ધરાવે છે અને તેમાં પોતાની ગાડીઓ ભાડે આપશે ને તે લોકોને મંથલી સત્યાવીસ રૂપિયા ભાડું ચૂકવશે તે વિગત લાલચ આપીને તેઓની ગાડીઓ બધી પોતે કબજે લીધેલ બાદમાં તેઓને સ્ટાર્ટિંગમાં એકાદ વખત ભાડું ચૂકવેલ બાદમાં ભાડું પણ ચૂકવતા નહોતા તથા તે લોકો કોન્ટેક કરતા હતા તેનો ફોન પણ ઉપાડતા નહોતા અને પછી તપાસમાં જાણવા મળેલ કે સદરવું પિકઅપ ડાલાને આઈસર ગાડીઓ તેમના ઇકબાલભાઈ દ્વારા

એવું જણાવેલ કે ભાઈ મારી પાસે આવી કન્સલ્ટી છે તો તમે અહીંયા વાહન મૂકો તો તેના દ્વારા તેના દ્વારા પણ તેની સાથેના બીજા વાહનોનો જે ધંધા કરતા હોય તે લોકોને અત્રે વખતે વાહનો આવી રીતના પડાવી લીધેલ અને સર્વપ્રથમ ઉકાભાઈ ઘેલાભાઈ નામના વ્યક્તિ દ્વારા આશરે લગભગ બાર થી પંદર વાહનો તેના પોતાના ગ્રુપના કે જે તમામ વાહન ચાલકનો ધંધો કરતા હોય તેના દ્વારા આ ઇકબાલભાઈને આપવામાં આવેલ અને પછી આ વાહનોની તેને અવારનવાર ઉઘરાણી કરતા વાહનો પણ પરત કરેલ નહીં તથા ભાડું પણ આપતા નહોતા તેથી સરખેત આવેલ તેથી તેની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલ ને ફરિયાદના આધારે આરોપીની ધરપકડ કરી આશરે સોળ થી સત્તર વાહનો અત્યારે હાલના સમયમાં રિકવર કરવામાં આવેલ છે અને બીજા વાહનો રિકવર કરવા માટેની તજવીજ શરૂ છે કેટલા સમયગાળા દરમિયાન કેટલા વાહનો પણ લઈને ગીરવે મૂક્યા છે બગા તપાસ દરમિયાન હાલમાં તો વાહનો જેટલા તેને છે તેમાંથી રિકવર થઈ ગયેલ છે આનામાં તો પોતાની એમો હતી કે પોતાના ઘરે પોતાના માતા તથા પિતા બીમાર છે ને પોતાની મેડિકલ ઇમરજન્સી હોવાનું કારણ બતાવી પોતે પૈસા લેતો નાશરે થી બે લાખ રૂપિયામાં આ પિકઅપ ચાલુ ત્યાં ગીરવે મૂકી દેતા કે પૈસા થઈ જશે પછી હું તમને પરત કરીને ગાડી છોડાઈ જઈશ તેવી એમોથી કામ કરતો હાલ પૂરતો તો તપાસ કરતા કોઈ ગુનાહિત જણાઈ આવેલ નથી બધું તપાસ શરૂ છે